અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર નડિયાદ પાસે આગની ઘટના છે. નડિયાદ પાસે કપાસ ભરેલા ટ્રકમાં ભીષણ આગ લાગી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. કપાસ ભરેલા ટ્રકમાં આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. તો નડિયાદ પાસે જે કપાસ ભરેલો ટ્રક હતો તે ટ્રકમાં ભીષણ આગ લાગી હતી. જે કપાસનો માલ સામાન હતો તે તમામ બળીને ખાખ થયો છે. ટ્રક પણ બળીને ખાખ થયો હતો. કયા કારણોસર ટ્રકમાં આ પ્રકારે આગ લાગી છે તે હજી સુધી કોઈ ચોક્કસ કારણ સામે નથી આવ્યું. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર નડિયાદ પાસે આગની ઘટના છે. નડિયાદ પાસે કપાસ ભરેલા ટ્રકમાં ભીષણ આગ લાગી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. કપાસ ભરેલા ટ્રકમાં આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. તો નડિયાદ પાસે જે કપાસ ભરેલો ટ્રક હતો તે ટ્રકમાં ભીષણ આગ લાગી હતી. જે કપાસનો માલ સામાન હતો તે તમામ બળીને ખાખ થયો છે. ટ્રક પણ બળીને ખાખ થયો હતો. કયા કારણોસર ટ્રકમાં આ પ્રકારે આગ લાગી છે તે હજી સુધી કોઈ ચોક્કસ કારણ સામે નથી આવ્યું. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો.